હોળી-ધુળેટી પહેલા દાહોદ જિલ્લામાં દારૂબંધીના કડક અમલ માટે કાર્યવાહી. દાહોદના ભથવાડા ટોલનાકા પર અશોક લેલન કન્ટેનરમાં એર બબલ સીટોની કન્ટેનરમાંથી 80,94,960 રૂપિયાથી વધુનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. દાહોદ દેવગઢ બારિયા જિલ્લાના તાલુકાના ભથવાડા ટોલનાકા પાસે પીપલોદ પોલીસ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન એક અશોક લેલન કન્ટેનરમાં 80,94,960 રૂપિયાથી વધુનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવે છે. દાહોદ જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલા દ્વારા આગામી હોળી ધૂળેટી તહેવારને ધ્યાનમાં રાખી જિલ્લામાં દારૂબંધીના કડક અમલ અને અસામાજિક પ્રવૃત્તિઓને રોકવા માટે કડક સૂચના આપવામાં આવી. આ સૂચનાને અનુસરી પીપલોદ પોલીસ મથકના પીએસઆઈ જીબી રાઠવા તેમની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન તેમને બાતમી મળી કે દાહોદ તરફથી એક અશોક લેલન બંધ બોડીનું કન્ટેનર વિદેશી દારૂ ભરી આવી રહેલ છે, ગોધરા તરફ જવાનો છે. પોલીસે તરત જ ભથવાડા ટોલનાકા ખાતે ચેકપોસ્ટ ગોઠવી શંકાસ્પદ અશોક લેલન બંધ બોડીનું કન્ટેનર અટકાવી તપાસ દરમિયાન ભારતીય બનાવટના વિદેશી દારૂની ખાખી પુઠ્ઠાની પેટીઓ, નાની મોટી કાચની બોટલો સહિત વિદેશી દારૂની 1274 પેટીઓ મળી આવી, જેમાં કુલ 37,642 બોટલો ભરેલ હતી. પોલીસે મોટા પ્રમાણમાં દારૂ સાથે અશોક લેલન કન્ટેનર કિંમત 20 લાખ અને મોબાઈલ ફોનની કિંમત 2,000 મળી કુલ 1,96,96,960ના મુદ્દામાલ સાથે આરોપી સંજય રમેશચંદ્ર, રહે આવાસ યોજના, માનપુર, તાલુકો મહુવા, જિલ્લો મધ્યપ્રદેશ, મહુ, જિલ્લો મધ્યપ્રદેશને ઝડપી લીધો છે. પીપલોદ પોલીસ મથકે પ્રોહિબિશન હેઠળ કાયદેસર ફરિયાદ દાખલ કરી વધુ તપાસ શરૂ કરી છે. આ ઓપરેશન દ્વારા પોલીસે હોળી ધૂળેટી પહેલા દારૂની હેરાફેરી રોકવા માટે મહત્વની સફળતા મેળવી છે. Bureau report, Chandubhai Mohaniya, Dhanpur, Dahod.